એટલે પણ તારી પાસે આવી જ નકરી વાતો હોય. તારી પાસે બાયુની વાતો છે, બીજું કાંઈ છે નહીં.
જવાબ તમારી પાસે હોય ને એટલે આવતો
એટલે પણ અમને જવાબની ખબર હોય, વાત સાચી, પણ અમારે કંઈક જવાબ દેવામાં આમ તકલીફ થતી હોય એટલે હું તને કહું છું એમ. પછી હમણાં તું 6 મહિના પહેલાં એમ કહેતો હતો આ હાથ જન્મનું હલાડ છે, તો એ ખબર કેમ પડે કેટલામાં આ હલાડ હાલે છે?
એ તો હું સમજી ગયો, પણ આમાં તકલીફ હોય.
એ વાત હું બધી સમજી ગયો. એમાં
એ નથી સમજતી એનું મારે શું કરવું? એ પ્રોબ્લેમ છે.
એ ન સમજેલા એને સમજવાનું ન હોય તો આખી વાત સમજ. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે પત્નીને અર્ધાંગીની કીધી છે, સમજાઈ ગયું? તો એને તું બધી બધી વાતો કર તો એ તને આખો ઓળખી જાય, અને હસોડી વાત ન કરી તો એ તારી પર શંકા કરે, બે બાજુ હાલત નહીં થાય. એટલે એને અર્ધાંગીની કીધી છે. એને અડધી વાતો કરવાની, અડધી એની પર છોડી દેવાની. પોતાનામાં આખી કન્ફ્યુઝ રહે ને તો આપણે સવાલ ન કર્યા કરે અને એમાં ને એમાં મહેતા કરે, એમાં આપણો દી શાંતિથી પસાર થઈ જાય. હવે સમજ આખી વાત તું આ સમજો.
હા, હવે આ વાત સમજાઈ ગઈ તમારી.
વાંચતા જાઓ તમે, જૂના સાહિત્ય વાંચો. પૂછી પૂછીને તો કેમ તમે કાઢશો જિંદગી?